કોઈ કોઈના બાપથી ડરતો નથી, ખાલી ભગવાન સિવાય. કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. જો ચૌદમું રતન ના બાપુ, તમારું નામ મધુ શ્રીવાસ્તવ ના કહેતા, એ મેદાનમાં નીકળ્યો છું.
Vaghodiya ના પૂર્વ દબંગ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ મેદાને આવ્યા છે. ભાજપના અધિકારી રાજ પર નારાજગી વ્યક્ત કરતા આક્રોશ જોવા મળ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં દબંગ નેતા એ મધુ શ્રીવાસ્તવ ફરી એકવાર સક્રિય થયા છે અને એ અધિકારી રાજ સામે તેમણે હુંકાર કર્યો છે અને સાથે જ એવું કહ્યું છે કે હું કોઈનાથી નથી ડરતો, પરંતુ એક ભગવાન છે એનાથી ડરું છું. Vaghodiya ના પૂર્વ દબંગ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ મેદાને આવ્યા છે. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સૌથી મોટું નિવેદન આપ્યું હોવાની વાત સામે આવી રહી છે. ભાજપના અધિકારી રાજ પર નારાજગી વ્યક્ત કરતા આક્રોશ જોવા મળ્યો છે. ત્રીજો લોકશાહી મોરચો બનાવી ચૂંટણી લડવાનો સંકેત મધુ શ્રીવાસ્તવ દ્વારા આપવામાં આવ્યો છે. તો સાથે જ સ્થાનિક ધારાસભ્યને આડકતરી રીતે ચેતવણી આપી હોવાની વિગતો અત્યારે મળી રહી છે. તો સાથે જ હું મેદાનમાં આવ્યો છું એવી વાત એ પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ છે તેના દ્વારા આપવામાં આવી છે. મધુ શ્રીવાસ્તવ કે જે અનેક વખત ચર્ચામાં આવતા હોય છે, અધિકારીઓને પણ એમણે આ વખતે જે છે તે ધમકી આપી છે અને એવું પણ કહ્યું છે કે ભગવાન સિવાય કોઈના બાપથી હું ડરતો નથી. આ પ્રકારની વાત મધુ શ્રીવાસ્તવે કરી છે. તાલુકા અને નગરપાલિકા ચૂંટણીમાં અધૂરા કાર્ય પૂરા કરવાનો સંકલ્પ લીધા હોવાની વાત. જો હું ચૌદમું રતન ન આપું તો મારું નામ શ્રી મધુ વાસ્તવ નહીં, એ પ્રકારની વાત જે છે અત્યારે સામે આવી રહી છે. Vaghodiya ના પૂર્વ દબંગ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો હુંકાર જોવા મળ્યો છે અને ફરી એકવાર એમણે નિવેદન આપ્યું છે. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આ નિવેદન જે છે તે આપ્યું હોવાની વાત સામે આવી રહી છે. અનેક વખત મધુ શ્રીવાસ્તવ એ પૂર્વ ધારાસભ્ય Vaghodiya ના કે તેના નિવેદનો જે છે તે ચર્ચામાં આવતા હોય છે, ત્યારે વધુ એક નિવેદન એમનું તાજેતરમાં ચર્ચામાં આવ્યું છે. સાથે જ ભાજપના અધિકારી રાજ પર તેમણે આરોપ પ્રત્યે આરોપો પણ લગાવ્યા છે. પેલા એ પ્રતિક્રિયા પણ સાંભળી કે જેની અંદર મધુ શ્રીવાસ્તવે કેમ અધિકારી રાજ સામે આટલો આક્રોશ વ્યક્ત કર્યો.
Vaghodiya વિસ્તારના અંદર આજે મારા કાર્યાલયમાં મારી દીકરીએ કથા રાખી. Vaghodiya ની પ્રજા કે જે વર્ષોથી મેં Vaghodiya ની પ્રજાને વચન આપ્યું છે, હું જીવતો રહ્યો, મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી હું આપના પડખે છું, આપના આપના કામના માટે ખડે પગે કામ કરીશ. નાત જાત ભેદભાવ વગર મારી પ્રજાએ મારું ઘર જોયું છે, તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે, જે લોકો ગયા છે એમના ઘર બી નહીં જોયા હોય, તમે મારા ઘર બી જોયા છે. અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે. હું જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે. અડધી રાતે મારા ઘેર આવશે, મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે. અને આ જે ચાલી રહ્યો છે Vaghodiya મત વિસ્તારના અંદર, કે જે Vadodara તાલુકો અને Vaghodiya તાલુકો થઈને બે વિસ્તારને મત વિસ્તાર છે, એ બે મત વિસ્તારના અંદર જે કાવતરા કરી રહ્યા છે, જે કરી કરી રહ્યા છે, કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. પછી જે બે નંબરના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો, અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય સમજી જજો, જો ચૌદમું રતન ના બાપુ તમારું નામ મધુ શ્રીવાસ્તવ ના કહેતા એ મેદાનમાં નીકળ્યો છે. ન કોંગ્રેસથી ન ભાજપથી આ મારી મારી પ્રજા કહેશે કે બધા સંગઠન થઈને લોકશાહી મોરચો બનાવો યા કોઈ મોરચો બનાવો, એ મોરચો બનાવીને લડાઈને તાલુકા પંચાયત બી લડાવવાનો, તાલુકા પંચાયત બી જીતાડીશ. અને તાલુકા પંચાયતના અંદર જે વિકાસ બાકી છે, મોટા મોટું Vaghodiya ના અંદર ડ્રેનેજની જે જે ગંદકી છે એ દૂર કરવાનો હું પ્રયત્ન કરવાનો છું નગરપાલિકા આવીને, અને સારું કાર્ય કરવાનું છે. જે રોડ ખલાસ થઈ ગયા, રોડો બનાવવાના છે. શુદ્ધ પાણી નથી મળતું, એ પાણી લાવવાના પ્રયાસ કરીશ. નર્મદાનું પાણી લાવ્યો છું, બધું જ લાવ્યો છું, પણ જે જેની પાછળ કોઈ વિકાસ નથી થયો, અને વિકાસ કરવા માટે જ આજે ઓફિસ ખોલ્યો છે. હાલમાં મેં કેવડાવી દીધું, હવે જ કેવડાવ્યું છે કે જે બી અધિકારી હશે કાન ખોલીને સાંભળી લેજો, આ મધુ શ્રીવાસ્તવ છે, કોઈ કોઈ કોઈના બાપથી ડરતો નથી, ખાલી ભગવાન સિવાય બાકી કોઈ કોઈને શિંગડા ઉગ્યા નથી, બધાને ઠેકાને પાડી દઈશ, આટલું ધ્યાન રાખજો.
તો જે પ્રકારે મધુ શ્રીવાસ્તવનું એક નિવેદન ફરી એકવાર ચર્ચામાં આવ્યું હોવાની વિગતો સામે આવી રહી છે. સાથે જ એમણે અધિકારી રાજ સામે સવાલો ઉઠાવતા એક નિવેદન જે છે તે આપ્યું છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે ન્યૂઝરૂમ સ્ટુડિયોથી મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, જે રીતે હરેક વખતે ચર્ચામાં આવતા મધુ શ્રીવાસ્તવ ફરી એકવાર એમના નિવેદનોના કારણે ચર્ચામાં આવ્યા છે. અધિકારી રાજ સામે તેમણે રોષ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે હું ભગવાનથી એક ડરું છું, બાકી કોઈના બાપથી નથી ડરતો. આ પ્રકારની વાત અત્યારે મધુ શ્રીવાસ્તવની ત્યાંથી એ Vaghodiya થી જે છે તે સામે આવી રહી છે.
ભાવિક, ગુજરાતની અંદર કેટલાક દબંગ ધારાસભ્યો છે. એ દબંગ ધારાસભ્યોની અંદર મધુ શ્રીવાસ્તવનું નામ આવે છે. મધુ શ્રીવાસ્તવ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પણ અનેક વખત વિવાદમાં આવી ચૂક્યા છે. તેઓએ ધારાસભ્ય હોવાને નાતે અનેક જગ્યાઓ પર જાહેરમાં અધિકારીઓને ખખડાવ્યા છે, ન બોલવાના શબ્દો પણ બોલ્યા છે અને એ જ મધુ શ્રીવાસ્તવે પોતાના વિસ્તારના કામો કરવા માટે કટિબદ્ધ હોય છે.
જ્યારે જ્યારે પણ વિસ્તારના લોકોના પ્રશ્નો હોય છે ત્યારે મધુ શ્રીવાસ્તવ સત્તા તે તેમની સાથે હોય છે, મેદાને હોય છે. અધિકારીઓની સાથે બાદ ભીડવાની હોય, તેની સામે અવાજ ઉઠાવવાનો હોય, મધુ શ્રીવાસ્તવ એ ઉઠાવતા આવ્યા છે. Vaghodiya ના પૂર્વ ધારાસભ્ય છે અને દબંગ નેતાની છાપ ધરાવે છે. જ્યારથી ભાજપ સાથે તેમનો છેડો ફાડ્યો છે ત્યારથી સતત તેઓ ક્યાંક ને ક્યાંક કોઈ કાર્યક્રમોની અંદર એક્ટિવ જોવા મળે, કદાચ એ કોઈ કાર્યક્રમ ન હોય તો કોઈ જગ્યા ઉપર જોવા મળે. હવે મધુ શ્રીવાસ્તવે ફરી એક વખત રાજકારણની અંદર સક્રિય થયા છે. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી દરમિયાન તેઓ સક્રિય થયા હતા. મારા વિસ્તારની અંદર આવતી Vaghodiya અને વડોદરા ગ્રામ્ય એ બંને તાલુકાઓની અંદર આવતી એ તાલુકા પંચાયતની ચૂંટણી, નગરપાલિકાની ચૂંટણી હું લડીશ. વિસ્તારના જેટલા વિકાસના કામો બાકી છે કામો પૂરા કરવા માટે હું તૈયાર થઈશ. અને આ તમામની વચ્ચે મધુ શ્રીવાસ્તવ એવું કહ્યું છે કે હું ચૌદમું રતન છું અને જરૂર પડી તો અધિકારીઓ સામે પણ બાદ ભીડવાની તૈયારી છે. વિસ્તારની અંદર કેટલાક કામો બાકી છે, જેમાં ડ્રેનેજના કામોની વાત કરવામાં આવી છે, રોડ રસ્તાના કામોની વાત કરવામાં આવી છે. આ તમામ કામો પૂરો કરવા માટે તેમણે એવું કહ્યું છે કે હું અધિકારીઓ સામે બાદ ભીડીશ. એટલે હવે મધુ શ્રીવાસ્તવે ફરી એક વખત નવી રણનીતિ સાથે રાજકીય મેદાનમાં ઉતરવા માટે તૈયાર છે. અને હવે જ્યારે મધુ શ્રીવાસ્તવ મેદાને આવવાના છે એ દરમિયાન નવી રાજકીય પાર્ટી સાથે આવે તો પણ કદાચ નવાઈ નહીં. આમ પણ મધુ શ્રીવાસ્તવે Vaghodiya ની અંદર અપક્ષની અંદર લડતા આવ્યા છે, ભાજપની અંદર લડતા આવ્યા છે, અનેક રાજકીય પાર્ટીઓના નામે તેઓ ચૂંટણી લડ્યા છે. એટલે કે દબંગ નેતાની છાપ ધરાવતા મધુ શ્રીવાસ્તવે પોતાના વિસ્તારની અંદર કોઈ પણ રાજકીય પાર્ટીની અંદરથી ઉભા રહે તેઓ વિજેતા બનતા આવતા હતા. પરંતુ પહેલી વખત એવી ઘટના બની બે હજાર બાવીસની અંદર તેઓએ હારનો સામનો કર્યો છે. હવે હાર પામેલા મધુ શ્રીવાસ્તવ એ ફરી એકવાર રાજનીતિની અંદર જ્યારે સક્રિય થયા છે ત્યારે અધિકારીઓને ખુલ્લી ચેલેન્જ આપી છે. હું માત્ર કોઈ અધિકારીઓથી નથી ડરતો, માત્ર ભગવાનથી ડરું છું. આ પ્રકારનું નિવેદન મધુ શ્રીવાસ્તવે આપ્યું છે અને આ નિવેદન આપતાની સાથે જ Vadodara અને સાથે જ મધ્ય ગુજરાતની રાજનીતિની અંદર ફરી એકવાર સક્રિય થયેલા આ એ પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવને લઈને ચર્ચાઓ એ તેજ થઈ છે કે નગરપાલિકાઓની, તાલુકા પંચાયતની ચૂંટણીની અંદર શું કંઈ નવું કરવાના છે, કોઈ નવા રાજકીય પક્ષ સાથે આવવાના છે કે અન્ય કોઈ રાજકીય પક્ષ સાથે જોડાવાના છે, એને લઈને ચર્ચાઓ ભાવિક એ તેજ થઈ ચૂકી છે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રકારે મધુ શ્રીવાસ્તવે અનેક વખત ચર્ચામાં આવતા હોય છે, ત્યારે ફરી એકવાર અધિકારી રાજ સામે ફરી એકવાર એ ચર્ચામાં આવ્યા છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે ચૌદમું રતન હું છું, આ પ્રકારની વાત મધુ શ્રીવાસ્તવ છે તેના દ્વારા કરવામાં આવી છે. તાલુકા અને નગરપાલિકા ચૂંટણીમાં એ અધૂરા કામો પૂરા કરવાના સંકલ્પ લીધા છે, એટલે આવનારી જે નાની ચૂંટણીઓ છે તેની અંદર મધુ શ્રીવાસ્તવ એ કંઈક નવું કરે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. નવી પાર્ટી સાથે એની એન્ટ્રી થાય તેવું પણ લાગી રહ્યું છે. બે હજાર બાવીસમાં એ જ્યારે ચૂંટણીનો એ માહોલ હતો ત્યારે પ્રચાર પ્રસાર થઈ રહ્યો હતો, તે સમયના એ નિવેદનો જે છે તે પણ ખૂબ મધુ શ્રીવાસ્તવના વાયરલ થયા હતા. તો સાથે સાથે ત્યારે એમની એ કારમી હાર થઈ હતી અને બાદમાં કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી સામે પણ એમણે ગંભીર આરોપો લગાવ્યા હતા અને અત્યારે પણ એ જ પ્રકારની પ્રતિક્રિયા કે જ્યાં એમણે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ને ત્યાંથી એ અધિકારી રાજ સામે તેમણે આક્રોશ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે જે અધૂરા કામો છે, ડ્રેનેજના કામ હોય, જે ગટરોના કામ હોય, બીજા અન્ય જે કેટલાય કામો બાકી છે એ કામો પૂરા થતા નથી, પરંતુ આવનારી ચૂંટણીની અંદર કંઈક નવું કરી અને એક સંકલ્પ એવો લીધો છે કે આવનારી ચૂંટણીમાં જીતવાનો છું અને એ કામો જે બાકી છે એ બધા પૂરા કરવાનો છે, તેવી વાત જે છે તે અત્યારે Vadodara ના Vaghodiya થી સામે આવી રહી છે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.